ઢોર માલિકો વિરુદ્ધ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કડક કાર્યવાહી. સોલા, ઇસનપુર અને નરોડામાં રોડ પર ઢોર છૂટા મૂકનાર ત્રણ પશુ માલિકના લાયસન્સ રદ. હજી પણ અનેક વિસ્તારમાં રખડતા ઢોર જોવા મળે છે. સાડત્રીસ ડીવાયએસપીઓને નિમણૂક અપાઈ. સીધી ભરતી બાદ અજમાયશી અધિકારીઓને તાલીમનો સમયગાળો પૂર્ણ થતાં વર્ગ એકની જગ્યા પર નિમણૂક આપવામાં આવી. પેટ્રોલના જથ્થા સાથે એક ઝડપાયો. ધોધાની કુડા ચોકડી પરથી બિનહિસાબી શંકાસ્પદ અગિયારસો લીટર પેટ્રોલના જથ્થા સાથે એક શખ્સને એસઓજીએ ઝડપી પાડ્યો. ઇસ્કોન મંદિરમાં દીકરીનું બ્રેઇન વોશ કરાયાના આક્ષેપનો મામલો. હાઈકોર્ટમાં હાજર થયેલી યુવતીએ કહ્યું, મારી મરજીથી લગ્ન કર્યા, માતા પિતા પાસે પરત નથી જવું. વિદેશી દારૂનો વેપલો. ટ્રકમાં શેરડીની આડમાં ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો ભરી મહુવા જતા બે ખેપિયાને પોલીસે ઉઠાવી લીધા. માથાભારે શખ્સોની દાદાગીરી. તળાજાના રાજપરામાં એક યુવક પર છ શખ્સોએ જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી સુડતાલીસો રૂપિયા પણ ઉડાડી દીધા.